નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાં એસઓજી અને એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે એક રહેણાંક મકાનમાં છાપો મારી પોલીસે અંદાજિત 70થી 80 કિલો માંસનો જથ્થો ઝડપી પાડ્યો હતો, તેમજ એક જીવિત ગૌવંશને બચાવી લીધી હતી. જ્યારે પોલીસે ત્રણ ઈસમોની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. દાહોદ એસઓજી પોલીસ અને એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે ઝાલોદના કસ્બા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં મળેલ બાતમીના આધારે ઓચિંતો છાપો મારી પોલીસ દ્વારા મકાનમાંથી અંદાજિત 70થી 80 કિલો માંસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ એક ગૌવંશને પણ જીવિત બચાવવામાં આવી છે. પોલીસે ઝડપેલા માંસના જથ્થાને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે પૃથ્થકરણના રિપોર્ટમાં આ માંસનો જથ્થો ગૌમાંસનો છે કે કેમ તે તપાસ રિપોર્ટ આવ્યા બાદ જાણી શકાશે. હાલ તો પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.